નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું વસુંધરા સાડીમાં. આજે આપણે જોવાના છે પશ્મિના સિલ્કમાં એકદમ રિઝનેબલ રેટમાં બતાવવાના છે. કલર મેચિંગની વાત કરીએ પહેલાં મારા વિડીયોમાં નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહે છે. અને રેટની વાત કરીએ તો માત્ર 1250માં પણ, એ પણ ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ આપવાના રહેશે મિત્રો. આપણે પીસ તમને ઓપન કરીને બતાવવાના છીએ. કલર મેચિંગ ટોટલ આપણે ચાર રહેવાના છે. બહુ સરસ ડિઝાઇન છે, માત્ર 1250ની રેન્જ રહેવાની છે મિત્રો. જોઈ શકો છો આખી ડિઝાઇન મિત્રો. આ કોઈ પ્રિન્ટ નથી મિત્રો, અંદરનું ધાગાનું કામ રહેવાનું છે. એ બી તમે જોઈ શકો છો. આખનો એમનો પાલવની ડિઝાઇન રહેવાની છે, બહુ સરસ ડિઝાઇન છે. આ પ્રિન્ટ નથી મિત્રો, અંદરનું આ ધાગાનું કામ રહેવાનું છે. બહુ સરસ ડિઝાઇન છે, હેવી પાલવ રહેવાનો છે અને આખી આ ઓલ ઓવર ડિઝાઇન જ રહેશે મિત્રો, જોઈ શકો છો. અને આ એમની બોર્ડર રહેવાની છે, બોર્ડરમાં પણ બહુ સરસ ડિઝાઇન રહેવાની છે. એકદમ સોફ્ટ કાપડની વાત કરીએ તો એકદમ એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. તમે ઘરે આરામથી ધોઈ શકો એટલું સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. અને તમે ઘરે બેઠા પણ સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનું છે મિત્રો. અને મારા શોપની વાત કરીએ તો સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં ભગીરથ એક 7 નંબરની શેરી, વસુંધરા સાડી, 202 203. અને આપણે તમે ઓનલાઈન પરચેસ કરવા માગો છો તો આપણે વોટ્સએપ નંબર આપેલો છે, તેમાં તમારો જે મનગમતો કલર તેનો સ્ક્રીનશોટ લઈને અમને વોટ્સએપમાં સ્ક્રીનશોટ પાડીને મોકલવાનો રહેશે મિત્રો. જોઈ શકો છો, એમનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ પણ એકદમ બહુ સરસ ડિઝાઇનવાળું રહેવાનું છે અને આ એમનું બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે. બ્લાઉઝમાં આપણા આ રીતનો બેલ્ટ રહેશે મિત્રો, જોઈ શકો છો બ્લાઉઝનો બેલ્ટ. હવે તમે આપણે કલર મેચિંગની વાત કરીએ મિત્રો, કલર પણ બધા બહુ સરસ રહેવાના છે મિત્રો. ટોટલી ચાર કલર રહેવાના છે. તમારો જે મનગમતો કલર હોય ને તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા મિત્રો. જોઈ શકો છો એમના કલર બધા બહુ મસ્ત નવા કલર જ રહેવાના છે. આ બી તમે કલર જોઈ શકો છો. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડી તમારા માટે રોજે રોજનું નવું નવું કલેક્શન લાવતા રહેશે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.